સુરતમાં સોળ ઇંચ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. છેલ્લા બે દિવસથી મેઘરાજાએ સુરત શહેરનો વારો કાઢતા સુરતમાં સોળ ઇંચ જેટલો ભારે વરસાદ પડી જતા સમગ્ર શહેર પાણી પાણી થવા પામ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોના જીવન અસ્તવ્યસ્ત થયા છે. ઘર હોય કે રસ્તો કે પછી રસ્તા ઉપર ચાલતા વાહનો, બધું જ પાણીમાં ગરકાવ જોવા મળ્યું છે. ભારે વરસાદના લીધે ખાડીપુર આવતા શહેરના અનેક વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. તંત્ર અને પોલીસ દ્વારા લોકોના રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યા છે. વરસાદી પાણીની સાથે ગંદકીથી સુરતના આંબેડકર નગર અને આઝાદનગરના રહેવાસીઓ પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. વિયરકમ કોઝવે છલકાઈ જતા બીજા દિવસે પણ વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી હોય સુરત માટે આગામી દિવસો હજુ પણ ભારે સાબિત થઈ શકે છે. Bureau report, Surat.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.